મરહૂમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધા અર્પણ કરતો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો મરહૂમ અહેમદ પટેલની આજે પુણ્યતિથિ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા અહેમદ પટેલના સેવાકાર્યોને યાદ કરવામાં આવ્યા હતા આજ આજરોજ મરહૂમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ આયોજિત કરાયો હતો જેમાં આગેવાનો અને કાર્યકરોએ મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર કોંગ્રેસના પ્રમુખ હરીશ પરમાર તાલુકા કોંગ્રેસના પ્રમુખ મકબુલ અભલી ભરૂચ સેવા સદનના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફળવાલા

है। इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए